ગ્લોબલ માર્કેટ્સની અપડેટ્સ જાણીએ સહયોગી નીરજ કંસારા પાસેથી. નીરજ, ગુડ મોર્નિંગ. કઈ રીતે આજે વૈશ્વિક બજારો તરફથી સંકેતો છે?
જી, ગુડ મોર્નિંગ ચાંદની. અને આજના દિવસે આપણને સંકેતો થોડા પોઝિટિવિટી તરફના વધારે મળતા દેખાઈ રહ્યા છે, કારણ કે જો ગઈકાલે અમેરિકાના બજારોનું જે ક્લોઝિંગ હતું થોડું પોઝિટિવ તરફનું હતું અને મહત્વની વાત એ રહી કે અહીંયા તમને બજારો ગઈકાલે એક રેકોર્ડ સ્તર પર બંધ થતા દેખાયા. ડાઓ Dow Jones હોય, NASDAQ હોય, S and P five hundred હોય, એ બધાને આપણને એક તેજી સાથે બંધ થતા જોવા મળ્યા. હવે ખાસ કરીને કારણો પર નજર કરી લઈએ કે કયા કારણોથી એ આપણને એક તેજી જોવા મળી, તો જુઓ, જોબ રિપોર્ટ પહેલાં બજારમાં એક મોટો ઉછાળો આપણને આવતો જોવા મળ્યો છે. જોબ રિપોર્ટ નોન ફાર્મ પેરોલનો આવવાનો છે, એટલે એના પર એક નજર રાખવાની છે. સત્તર સપ્ટેમ્બરે વ્યાજદરો પર નિર્ણય અહીંયાથી હવે આવશે અને આ વ્યાજ દરોમાં આ વખતે બધા જ એવું માની રહ્યા છે કે પાંચ ટકાનો વ્યાજદર કાપ તો અહીંયાથી આવવો જ જોઈએ. અને ખાસ કરીને આજના દિવસે હવે આપણને નોન ફાર્મ પેરોલના ડેટા આવવાના છે અને ઓગસ્ટ સુધીમાં જે નોન ફાર્મ પેરોલ છે એ લગભગ પંચોતેર હજાર પર આપણને પહોંચતા જોવા મળે એવી એક અપેક્ષા છે અને બેરોજગારી દર વધીને ચાર પોઈન્ટ ત્રણ ટકા થવાની એક આશા અહીંયાથી બંધાઈ રહી છે, એટલે એના પર એક નજર ખાસ કરીને રાખવાનો છે. જોકે આજે તો આપણને આ નોન નોન ફાર્મ પેરોલના આવશે, પરંતુ એ સિવાયના ઘણા બધા જોબ આંકડા આપણને ગઈકાલે આવતા દેખાયા, જેમાં સૌથી પહેલાં જુઓ પ્રાઇવેટ પેરોલના ડેટા આવતા દેખાયા કે જ્યાં આગળ ઓગસ્ટની અંદર ચોપન હજાર પર આ આંકડો જોવા મળ્યો છે, આગલા મહિનાની અંદર એક લાખ છ હજારની આજુબાજુ હતો, એટલે ખાસો એવો ડીપ અહીંયા આપણને જોવા મળ્યો છે. પરંતુ છેલ્લા અમુક ચાર મહિનાની સરખામણીએ તો અહીંયા એક મોટો જ છે. યુએસ ચેલેન્જર કટની અંદર પણ જુઓ, અહીંયાથી આપણને ખાસ કરીને મોટો એક ઉછાળો આવતો જોવા મળ્યો, બાસઠ હજારથી વધીને છ્યાસી હજાર પર પહોંચ્યો, ત્રણ મહિનાની ઊંચાઈ આ આંકડો છે. બીજી તરફ જોબલેસ ક્લેમના આંકડા આપણને આવતા દેખાય, ઇનિશિયલ જોબલેસ ક્લેમને એમાં પણ વધારો દેખાયો છે અને એ પણ ઓલમોસ્ટ જુલાઈ મહિના બાદ ઉચ્ચતમ સ્તરે આપણને પહોંચતા જોવા મળી રહ્યા છે. જો બે લાખ સાડત્રીસ લાખ બે પોઈન્ટ સાડત્રીસ લાખ પર આ આંકડો પહોંચતો જોવા મળ્યો છે. સર્વિસ પીએમઆઈ અહીંયા પણ એક મહત્વનો આંકડો, જો અહીંયા સર્વિસ પીએમઆઈના જે આંકડા આવતા જોવા મળ્યા છે, ફિફ્ટી ટુ પર સર્વિસ પીએમ પીએમઆઈ પહોંચ્યો છે અને લગભગ છેલ્લા છ મહિનામાં સૌથી ઉચ્ચતમ સ્તરે આપણને સર્વિસ પીએમઆઈ આવતો દેખાઈ રહ્યો છે. આ બધાની વચ્ચે ખાસ કરીને થોડીક ચિંતાઓ ફરી પાછી જે ટ્રેડ બેલેન્સીસ છે એને લઈને પણ દેખાઈ રહી છે, કારણ કે જો અહીંયા આપણને યુએસ બેલેન્સ ઓફ ટ્રેડના આંકડા આવતા જોવા મળ્યા. જુલાઈ મહિનાની અંદર આજે ટ્રેડ બેલેન્સ છે લગભગ ઇઠ્ઠોતેર બિલિયન ડોલર પર આપણને પહોંચતું જોવા મળ્યું છે. જૂનની સરખામણીએ અહીંયાથી ખાસ કરીને વધતું દેખાયું છે, એટલે એના પર એક ખાસ ધ્યાન રાખવાનું. બીજી તરફ સોનાની ઇમ્પોર્ટની અંદર વધારો થયો છે. અમેરિકાની અંદર સોનાનું આયાત હવે ખાસ કરીને વધી રહ્યું છે અને સ્વિટ્ઝરલેન્ડથી રેકોર્ડ સ્તરે અહીંયા અમેરિકાની અંદર આયાત કરવામાં આવી રહી છે અને લગભગ સાડા દસ અબજ ડોલરના સોનાની આયાત અહીંયાથી આપણને થતી દેખાય, એટલે એના પર પણ એક ફોકસ અહીંયાથી ખાસ કરીને રાખવાનું. સૌથી છેલ્લે અહીંયા આપણે ટેરિફની અસર પર વાત કરી લઈએ તો જુઓ, LULULEMONે સતત ત્રીજા ક્વાર્ટરમાં અનુમાન અહીંયાથી ઘટાડ્યા છે અને ટેરિફને લઈને કુલ માર્જિન લગભગ બસો ચાલીસ મિલિયન ડોલરની અસર કરશે એવું ખાસ કરીને કંપનીનું કહેવું છે. અને લુલુલેમોનનો શેર જે છે એ લગભગ પંદર ટકા ઘટીને ગઈકાલે આપણને બંધ થતો જોવા મળ્યો હતો, ડિસ્પાઇટ બજાર એક સારું એવું તેજીમાં હતું ત્યારે. તો આ તો થઈ ગઈ અમેરિકાની વાત અને ત્યાંની અર્થતંત્રની પરિસ્થિતિ, પરંતુ જુઓ આજના દિવસે આપણને અમેરિકાના બજારો પણ થોડીક સોરી એશિયાના બજારો પણ એક પોઝિટિવિટી સાથેની શરૂઆત દર્શાવી રહ્યા છે. નિક્કેઈમાં પોણો ટકા ઉપર છે, તાઇવાન કોરિયામાં મજબૂતી છે કે કોરિયાની અંદર અત્યારે થોડીક ફ્લેટ ટુ પોઝિટિવ કારોબાર છે. શાંઘાઈ એક ફ્લેટ ટુ નેગેટિવ છે, પરંતુ સિંગાપોર અને હેંગસેંગ અત્યારે સારી તેજી દર્શાવી રહ્યા છે. આ બધાની વચ્ચે આવો આજે આપણે ખાસ કરીને Gift nifty પર તો ગઈકાલે આપણે જીએસટી બુસ્ટરનો જે ડોઝ હતો એ બજારને આપ્યો, પરંતુ બજારને એ વધારે રાસ ન આવ્યો અને ઉપલા સ્તરેથી આપણે કાલે ઘટીને બંધ થયા હતા. ચોવીસ સાતસો સત્તાવીસ પર ફ્યુચર બંધ થયા, ચોવીસ સાતસો નેવું પર Gift nifty, એટલે સાઠેક પોઈન્ટના ઉછાળાની તો શક્યતા છે, પરંતુ ખાસ કરીને જોવાનું એ રહેશે ચાંદની કે આજે કોઈ પણ ઉછાળો આપણને ચોવીસ નવસો પચીસ હજારના લેવલની ઉપર લઈ જાય છે કે નહીં. એટલે ખાસ કરીને આજના દિવસના જે સંકેતો છે એ તો પોઝિટિવિટી સાથે જ જોવા મળી રહ્યા છે.
ઓવરઓલ એક પોઝિટિવ સેટઅપ સાથેની શરૂઆતના સંકેતો. નીરજ, આભાર આપનો આ સમગ્ર માહિતી માટે. એની સાથે.